નમસ્કાર મિત્રો, આપણે વિભાજ્યતાની ચાવીઓ વિશે માર્ગદર્શન મેળવવાનું છે. વિભાજ્યતાની ચાવીઓ કહેવાય કોને? કોઈ પણ સંખ્યાને આપેલી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય કે નહીં? આપણે ગુણાકાર ભાગાકારનો દાખલો કર્યા પહેલાં પણ આપણે કહી શકીએ છીએ કે નિશેષ ભાગી શકાય કે નહીં. આ પ્રકારની એક ચાવી. મિત્રો, આપણને ખબર છે કે તાળું ખોલવું હોય ને તો ચાવીની જરૂર પડે. તો એવી જ રીતના કોઈ પણ સંખ્યાને ભાગી શકાય કે નહીં એ આપણે ચેક કરવું હોય ને તો એના માટેની ચાવી છે. આ ચાવીની મદદથી તમે ચેક કરી શકો. તો અહીંયા આપણે બેની વિભાજ્યતાની ચાવીઓ આપણે જોઈએ. કોઈ પણ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય કે નહીં, આ ચાવીની મદદથી આપણે ખ્યાલ આવી જશે. ચાલો, તો સૌથી પહેલાં બેની વિભાજ્યતાની ચાવીઓ. આપેલી સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તો તે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. નિશેષ કોને કહેવાય? તો તમે ભાગાકાર કરો ને તો નીચે શેષ શૂન્ય આવે, આને નિશેષ કહેવાય. બરાબર? અહીંયા આપણે જોઈએ, દાખલા તરીકે હું અહીંયા લખું છું 24. 24ની અંદર એકમનો અંક 4 છે, તો એનો મતલબ એવો થયો 2, 4, 6, 8 કે 0 હોય તો એનો બે વડે નિશેષ ભાગી શકાય. આપણે ભાગાકાર કરીને જોઈ લઈએ. ચાલો, 2, 2 એકુને 2, 0, ઉપરથી ઉતાર્યો ચોગડો, 2 દૂને 4, શેષ આવી 0. આનો મતલબ એવો થયો કે આપણે 24ને બે વડે નિશેષ ભાગી શકીએ છીએ. ચાલો, એના સિવાયની સંખ્યા આપણે જોવાનો પ્રયત્ન કરીએ. ચાલો, અહીંયા હું લખું છું 25. 25ને બે વડે ભાગવાનો પ્રયત્ન કરીએ. 2 એકુને 2, 2માંથી 2 જઈએ તો 0, ઉપરથી ઉતાર્યો પાંચડો, 2 દૂને 4, 5માંથી 4 જઈએ તો 1. આનો મતલબ એવો થાય છે કે આપણે 25ને બે વડે નિશેષ ભાગી શકતા નથી. કોઈ પણ સંખ્યા લ્યો, મેં અત્યારે તમને ઉદાહરણ માટે નાની સંખ્યા લઈને બતાવેલું છે, પણ તમે મોટી સંખ્યા લ્યો તો પણ તમને ખ્યાલ આવી જાય. દાખલા તરીકે 5782, અહીંયા એકમનો અંક 2 છે, તો એનો મતલબ એવો થાય કે આ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. એકમનો અંક 2, 4, 6, 8 કે 0, કોઈ પણ સંખ્યા લ્યો. 8890, અહીંયા એકમનો અંક 0 છે, તો આ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. તમે ઘરે પ્રયત્ન કરજો, આ તમારા રફ પાનાની અંદર ગણતરી કરશો ને તો તમને ખ્યાલ આવી જશે. 7874, અહીંયા એકમનો અંક 4 છે, તો બે વડે નિશેષ ભાગી શકાશે. 7857, અહીંયા એકમનો અંક 7 છે, તો આ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાશે નહીં. બરાબર? આ રીતે આપેલી સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તો એ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. કોઈ પણ સંખ્યા હોય, માત્ર ને માત્ર એકમનો અંક જોવાનો છે. એકમનો અંક આપને ખ્યાલ આવી જાય તો આ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય કે નહીં એ આપણે સરળતાથી કહી શકીએ.